ભાવનગર જિલ્લાના તળાજાના શેળાવદર ગામમાં દેશભક્તિના ઉત્સાહ અને દેશપ્રેમની લાગણીઓ સાથે શેળાવદર પરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા દિવસની બે દિવસ પૂર્વ યોજાયેલી આ યાત્રામાં નાના મોટા તમામ વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા ધ્વજ લઈને ભારત માતા કી જય અને વંદે માતરમના નાદ સાથે ગામના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કર્યું હતું. યાત્રાની શરૂઆત શાળાના પરિસરથી કરવામાં આવી આવી હતી, જ્યાં પ્રાથમિક શાળાના શિક્ષક, સ્ટાફ, તલાટી મંત્રી અને ગ્રામજનોની હાજરીમાં જ આ સુંદર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પરંપરાગત વેશભૂષા, સફેદ કપડાં અને માથા પર તિરંગા પટ્ટી પહેરીને દેશભક્તિ ગીતોના સ્વરો સાથે આગળ વધી રહ્યા હતા. ગામ લોકોએ રસ્તાના કિનારે ઉભા રહીને વિદ્યાર્થીઓને હર્ષભેર આવકાર્યા હતા, ત્યારે ઉત્સાહવર્ધન પણ એ છે આનંદમાં ફેરવાઈ ગયો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય મહેશભાઈ ભાલિયાએ જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓમાં દેશભક્તિ, એકતા અને સામાજિક જાગૃતિના વિકાસ થાય છે. ત્યારે આંખ ખુલે ત્યારે જમીન ભારતની હોવી જોઈએ, આંખો બંધ થાય ત્યારે યાદો ભારતની હોવી જોઈએ અને આપણે મરી જઈએ તો પણ કોઈ દુઃખ નથી, પણ મૃત્યુ સમયે પણ માટી ભારતની હોવી જોઈએ. આ યાત્રા દરમિયાન સ્વચ્છતા અને પર્યાવરણના સંદેશાઓ સાથેના બેનરો તથા પોસ્ટરો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેના માધ્યમથી વિદ્યાર્થીઓએ ગ્રામજનોને રાષ્ટ્રીય એકતા અને સ્વચ્છ ભારતના સંદેશ પહોંચાડ્યો હતો. શાળાના પ્રાંગણમાં યાત્રાનું સમાપન છે કરવામાં આવ્યું હતું, ત્યારે આ તિરંગા યાત્રા માત્ર શૈક્ષણિક કાર્યક્રમ પૂરતી ન રહેતી, પરંતુ સમગ્ર ગામને દેશપ્રેમના રંગોમાં રંગી દીધું હતું. નમસ્કાર. આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.